હવે અમદાવાદના રિવરફ્રન્ટ અને કચ્છમાં એર ટેક્સી ઉડાન ભરશે. સાબરમતી રિવરફ્રન્ટથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી મોટા ઉપાડે શરૂ કરાયેલા સી પ્લેનનું તો બાળમરણ થઈ ચૂક્યું છે. હવે કેન્દ્ર સરકારે વિકસિત દેશોની જેમ ભારતમાં પણ એર ટેક્સી ઉડાવવા વિચારણા શરૂ કરી છે. ઇલેક્ટ્રોનિક વર્ટિકલ ટેક ઓફ અને લેન્ડિંગ કરી શકે તેવું બેટરી આધારિત એરક્રાફ્ટની ઈ-વોટ તરીકે ઓળખાય છે, જે ગુજરાત માટે આનંદના સમાચાર એ છે કે આ એર ટેક્સી ઉડાવવા માટે ટ્રાયલ સાઇટ તરીકે અમદાવાદ અને માંડવી કચ્છની પસંદગી કરવામાં આવી છે. કેન્દ્રીય એવિએશન વિભાગે દેશમાં ચાર ટ્રાયલ સાઇટની પસંદગી કરી છે, જેમાં આંધ્રપ્રદેશના પણ બે સ્થળોનો સમાવેશ થયો છે. ભારતમાં એર ટેક્સી ઉડાવવા માટે ગુજરાતમાંથી પ્રથમ પ્રયોગ હાથ ધરાશે. કેન્દ્રીય સિવિલ એવિએશનની નેમ છે કે ઓછા ઘોંઘાટ કરે, પેટ્રોલનો ઓછો વપરાશ થાય અને પર્યાવરણને અનુકૂળ હોય તેવા એરક્રાફ્ટ ઉડે. એડવાન્સ એર મોબિલિટીના પ્રોત્સાહન આપવાના ભાગરૂપે હવે બેટરી આધારિત વર્ટિકલ ટેક ઓફ અને લેન્ડિંગ કરી શકે તેવા નાનકડા એરક્રાફ્ટ, જેને એર ટેક્સી પણ કહે છે. હેલિકોપ્ટરની જેમ આ નાનકડું એરક્રાફ્ટ ઉડી અને ઉતરી શકે છે. તેની રનવેની જરૂરી હોતી નથી.